કુકરમાં કોરા મગ વઘારવા હોય તો વધારે વિસલ થઈ જાય તો મગ બફાઈ તો જાય છે પણ છૂટા તૈયાર નથી થતા, અને ઓછી વિસલ કરીએ તો મગ ચડતા નથી અને રસો રહી જાય છે. તો પરફેક્ટ માપ સાથે કોરા મગ અને છૂટા છૂટા તૈયાર કરીશું. એક વાટકી મગને બેથી ત્રણ પાણીએ વોશ કરીને પલાળી લીધા છે. અહીંયા મેં પૂરી રાત માટે મગને પલાળ્યા છે. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે હુંફાળા પાણીમાં બેથી ત્રણ કલાક માટે પલાળી શકો છો. ચાળણીમાં મગ આપણે નિતારવા માટે મૂકી દીધા છે અને શાકનો વઘાર અહીંયા આપણે કુકરમાં કરવાનો છે. અહીંયા મેં ગ્રીન ચેફનું સ્ટેનલેસ સ્ટીલનું જાડા તળિયાવાળું કુકર લીધું છે. જો તમારે કુકરની લિંક જોતી હોય તો નીચે આપેલી છે. હવે પ્રેશર કુકરમાં ત્રણ ચમચી તેલ ઉમેરીએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરીએ. રાઈને કકડવા દઈએ. રાઈ બરાબર કકડી ગઈ છે. બે ચપટી જેટલી હિંગ ઉમેરીએ. થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરીએ. હળદર પાવડર વઘારમાં ઉમેરવાથી મગનો કલર સારો આવે છે. હવે મગ ઉમેરીએ. મગમાં પાણી ન હોવું જોઈએ. બરાબર સાતડી લઈએ. આ શાક કોરું છે તો તમે ટિફિનમાં પણ બનાવી શકો છો અને દાળ ભાત કે કઢી ખીચડી બનાવવી હોય તો સાઈડમાં સર્વ પણ કરી શકો છો. હવે બાકીના મસાલા ઉમેરીએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીએ. તીખાશ તમે પ્લસ માઇનસ કરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીને મસાલાને મગ સાથે બેથી ત્રણ મિનિટ માટે સાતડી લઈએ. મગ ઉપર મસાલા બરાબર કોટ થઈ ગયા છે અને એકથી દોઢ મિનિટ માટે સાતડી લીધા છે. હવે આપણે મગ ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે બહુ વધારે પાણી નથી ઉમેરવાનું. મગ કોરા તૈયાર કરવાના છે એટલે આપણે મગ ડૂબે એટલું પાણી ઉમેરી દીધું છે. મગ પલાળેલા છે એટલે કૂક થતાં બહુ ઓછો સમય લાગશે. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને બે વિસલ કરી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કુકરમાં બે વિસલ કરી લીધી છે અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. કુકરમાંથી બધી પ્રેશર નીકળી જાય પછી ઢાંકણ ખોલી લઈએ. મગનું શાક તૈયાર છે. જો આ સમયે થોડું પણ રસા જેવું લાગતું હોય તો ગેસની ફ્લેમ ચાલુ કરીને થોડી વાર માટે થવા દેવું. મગને ચેક કરી લઈએ. મગ બરાબર મેશ થઈ જાય છે. બાકીના મસાલા ઉમેરીએ. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીએ. ધાણા જીરું પાવડર અગાઉથી નથી ઉમેરવાનો, મગ ચડી જાય એ પછી ઉમેરવો, જેથી તેનો ફ્લેવર સારો લાગે છે. એક ચમચી ખાંડ ઉમેરીએ, સાથે એક ચમચી લીંબુનો રસ ઉમેરીએ. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. હળવા હાથે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે મગને વધારે કૂક નથી કરવાના. ખાંડ ઉમેરી છે એટલે ખાંડ બરાબર મિક્સ થઈ જાય એ માટે આપણે થોડી વાર માટે ગેસની ફ્લેમ ચાલુ કરીને કૂક થવા દઈએ. બરાબર મિક્સ થઈ ગયું છે તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ઉપરથી કોથમીરના પાન ઉમેરીએ. એકદમ ઓછા મસાલામાંથી એકદમ ચટપટું અને ટેસ્ટી કોરા મગનું શાક તૈયાર છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.